નિશા નિશા નિશા, આજે હાવ નવું એવું, નાની નાની ઓરડીમાં બત્રીસ બાવા, સાવ યુનિક, સાવ નવું. અને તને તો ખબર જ હશે કે આપણા સવાલનો જે જવાબ આપી દેશે, બરાબર છે, એને શું મળવાનું છે?
Hundred rupees.
Hundred રૂપીઝનું ઇનામ મળવાનું છે. તો ફટાફટ દોસ્તો, તમે આ સવાલનો જવાબ આપી દો, નીચે કોમેન્ટ કરી દો, પેજને પણ ફોલો કરી દો અને શેર કરેલો હોવો જશે વિડીયો તમારા તમારા મિત્રો સર્કલમાં શેર કરવો કરેલો હશે. અને પેલા જે પાંચ લોકો હશે, કેટલા?
પાંચ.
પાંચ લોકો હશે, એને હંડ્રેડ રૂપીઝનું ઇનામ આપણે આપવાનું છે. ગૂગલ પે મારફતથી આપણે આપી દઈશું એમને. તો ફટાફટ તમે નીચે કોમેન્ટ કરી દો, પેજને લાઇક કરી દો, ફોલો કરી દો અને શેર કરવાનું નથી ભૂલવાના. ત્રણ વસ્તુ સ્ટેપ પૂરા કરી અને મને તમારે મેસેજ કરી દેવાનો છે, બરાબર? લકી વિનર એટલે કે પાંચ જે પહેલા લોકો હશે એને આપણે હંડ્રેડ રૂપીઝનું ઇનામ આપશું. પણ સવાલ સરસ મજાનો છે, તો એનો જવાબ પણ એવો જ છે, નાની નાની ઓરડીમાં બત્રીસ બાવા.
આવા બાવા વાળો ક્વેશ્ચન તું ક્યાંથી લાવ્યો?
એ છે છે આ ટૂંકમાં
ઈ પાછી નાની નાની ઓરડીમાં કેટલા બાવા?
બત્રીસ બાવા.
બત્રીસ બાવા.
હા, તને ક્લુ આપું, બહુ મસ્તીનો ક્લુ છે હાલ.
હા, આટલું.
ક્લુ એવો છે કે આપણે બોલીએ ને એ જ આવે. હાલ,
હે,
આપણે બોલીએ એ જ આવે.
બોલીએ ઈ જ આવે તો બોલીએ તો અવાજ, એટલે આ આ ગળાનું કઈ છે એવું કઈ હશે?
હા, ના, ગળામાં ન આવે. એ ઓરડી છે, થોડી ઓરડી છે.
હા, એટલે ટૂંકમાં આમ બધું પેક હોય એટલે ઓરડી ના કહેવાય એને.
તો ઓરડીને દરવાજો હોય ને.
હા, એ પણ છે.
હા, તો પછી તો હાલ હવે આનો જવાબ આપી દે. આપી શકીશ જવાબ કે નહીં આપી શકે?
પણ મને આ કઈ સમજાણું નહીં, નાની નાનડી નાની નાની ઓરડી એટલે એવું કેવું હશે? એમાંય પાછા બત્રીસ બાવા.
નાની નાની, હા, તને હજી એક ક્લુ આપી દઉં, બરાબર?
હા.
તને એક પેલો ક્લુ હું આપ્યો મેં કે આપણે બોલીએ એ જ. હવે આપણે જે જગ્યાએથી બોલીએ ને ન્યા જે હોય.
હમ.
હવે તો ખબર પડી જવી જોઈએ હો. આપણે જે જગ્યાએથી બોલીએ ને.
એટલે ટૂંકમાં તું આ મોઢાની વાત કરે છે એમ ને?
હા હા, દાંત.
અચ્છા, દાંતનું કેસ તું? તું ક્યાંથી આવા ક્વેશ્ચન લઈ આવસ?
તો સાચું ન થયું? જો, નાની નાની ઓરડી એટલે શું થાય?
હા, સાચી વાત છે.
નાની નાની ઓરડી એટલે મોઢું.
હા, એટલે હા, મોઢું.
અને આપણે દાંત કેટલા હોય?
બત્રીસ.
તો નાની નાની ઓરડીમાં બત્રીસ બાવા. તો દોસ્તો, તમને આ સવાલનો જવાબ ખબર હતી કે નીચે કોમેન્ટ કરીને જણાવી દો.
હમ.
અને બાકી શું કરવાનું છે?
ફોલો કરવાનું છે.
વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને પેજને ફોલો કરી દેજો. અને આપણે પણ મળીશું એક નવા વીડિયો સાથે, નવા બ્લોગ સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.